પ્લાન્ટની પ્રાઇસ જે છે આમ નવથી દસ રૂપિયા પ્લાન્ટની પ્રાઇસ છે.
હમ અને એ છોડ રોપ્યા પછી ઇન્કમ કેટલા ટાઈમ ખેડૂત થાય?
એટલે હા, ઇન્કમ તો સમજી લો ને પચાસ દિવસ પછી એની ઇન્કમ શરૂ થઈ જાય. જ્યારે બીજા ક્રોપ છે, કેળા છે કે અમુક ક્રોપ એવા છે કે એની પાણીની વધારે રિક્વાયરમેન્ટ હોય છે, એવી રીતે આની પાણીની રિક્વાયરમેન્ટ ઘણી ઓછી છે.
નમસ્કાર, હું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો Positive vaat. મારી સાથે આજે છે ગુજરાતના એક આધુનિક ખેડૂત. અમે આવી ગયા છે ભુજના એક ગામડામાં. અહીં એક ખેડૂત છે અને આ ખેડૂત આજકાલ બહુ ચર્ચામાં છે. વિવિધ પ્રકારના ક્રોપ્સ વાવે છે અને એમની ડિમાન્ડ પૂરા દેશમાં છે. કોણ છે એ આધુનિક ખેડૂત? ચાલો હું તમને મળાવું. હું આજે આવી ગયો છું ભુજમાં. મારી સાથે છે એક આધુનિક ખેડૂત અને એમની ચર્ચા આજકાલ દેશમાં બહુ ચાલી રહી છે. હું એમને મળાવું, એમની આખી સફળ કહાની જાણી. એમનું નામ છે હરેશભાઈ ઠક્કર. મજાભાઈ?
એકદમ મજામાં. અમે સિત્તેર પ્રકારની વેજીટેબલ અને ફ્રૂટ વાવી રહ્યા છીએ. જે અત્યારે આપ જોઈ રહ્યા છો આ સ્ટ્રોબેરીનો ગાર્ડન છે. અમે છેલ્લા ચાર વર્ષ ત્યાં સ્ટ્રોબેરી વાવીએ છીએ અને જ્યારે સ્ટ્રોબેરી અમે ફર્સ્ટ સમયે વાવી ત્યારે વડોદરા વડોદરા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મન કી બાતમાં અમારી સ્ટ્રોબેરીનો ઉલ્લેખ કર્યું કે જનરલી બીજી માર્કેટ જોવા જઈએ તો બસો ગ્રામનો પનેટ બને તો વીસથી ત્રીસ કે ચાલીસ રૂપિયામાં વેચાય. આ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મન કી બાતમાં વાત કરી તો એ જ પનેટ અમારો એસી અને સો રૂપિયામાં વેચાવા માંડી ગયો. કોઈક સમયે લોકો એમ માનતા હતા કે સ્ટ્રોબેરી કચ્છમાં પોસિબલ નથી, કચ્છમાં સ્ટ્રોબેરી પોસિબલ નથી.
હમ
સ્ટ્રોબેરી જે કચ્છમાં થતી હતી તો મન કી બાતમાં વાત કરી કે આવો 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 કરવાથી ઓટો ખેડૂતની ઇન્કમમાં વધારો થાય છે કે ડ્રીપ ઇરિગેશન છે, ખારેક છે.
હરેશભાઈ, મારે એક એ પ્રશ્ન પૂછવો છે કે આ કેટલા મહિનાનો પાક છે?
જી બોલો. આ ફ્રૂટ સ્ટ્રોબેરી ક્રોપ એવો છે કે આપણે લગાડ્યા પછી ચાલીસ દિવસે સ્ટાર્ટ થઈ જાય ફ્રૂટ.
હમ અચ્છા, તો રોપ લઈ આવવાનો કે વાવવાનું, કઈ રીતની આખી સ્થિતિ?
હા, અને સ્ટ્રોબેરી વાવવાની હવે જે છે પૂનાની અંદર સારી બધી કંપનીઓ ઘણી બધી છે કે આ અમે જે રેઝનશાહીમાંથી પ્લાન્ટ લીધા એના પ્લાન્ટ સારા, તો આ અમે વિન્ટર ડાઉન અને સીડ સિન્સેસર વેરાયટી અત્યારે જે આપણે કચ્છની અંદર વાવી છે તો એનો ફ્રૂટની સાઈઝ બી જે જનરલી મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં થતી હોય છે, આપણે તો ભલે નથી પણ મહારાષ્ટ્રવાળા બી અમારી ફાર્મે વિઝિટ કરેલા છે ત્યારે બી એ એમ કહે છે કે ભાઈ આ જે ફ્રૂટની સાઈઝ જે છે એ જનરલી મહારાષ્ટ્ર કરતાં બી ઘણી મોટી સાઈઝ છે, સારી છે.
હમ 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 બીજા કરતા હમ હમ હા હમ હમ હમ
અને આમાં જો અમે આ પ્લાન્ટ પરચેસિંગ પછી આ જો સાઈઝ, આ સાહીઠથી એંસી ગ્રામની જનરલી સાઈઝ છે આની ફ્રૂટની.
હમ પણ પણ આને એક પ્લાન્ટ તમે ખરીદવો હોય, સામાન્ય કોઈ રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગરનો ખેડૂત છે, તો એની પ્રાઇસ કેટલી? પ્લાન્ટની પ્રાઇસ કેટલી?
હા, પ્લાન્ટની પ્રાઇસ જે છે આમ નવથી દસ રૂપિયા પ્લાન્ટની પ્રાઇસ છે.
હમ અને એ છોડ રોપ્યા પછી ઇન્કમ કેટલા ટાઈમ ખેડૂત થાય?
એટલે હા, ઇન્કમ તો સમજી લો ને પચાસ દિવસ પછી એની ઇન્કમ શરૂ થઈ જાય.
અચ્છા, તો તો માની લો કે ધાંગધ્રાનો ખેડૂત છે, ત્યાં તાપમાન બહુ પડે છે, તો ત્યાં એનામાં અનુકૂળ આવી જાય એવું તમારું શું અનુભવ કહેવાનું છે?
જી, એટલે આમાં જે છે ને આને જમીન જે છે એ થોડીક રેતાળી જમીન જોઈએ છીએ.
હમ હમ
અને આ તો કચ્છ માટે કે જે રાજ્યમાં કે જે જિલ્લામાં પાણીની સમસ્યા હોય તો આની પાણીની રિક્વાયરમેન્ટ ઘણી જ ઓછી છે.
અચ્છા,
પાણી એટલે પાણીની આ ક્રોપ બચત કરે છે કે ભાઈ પાણીની પાણી ઓછું, એને પ્લાન્ટની રિક્વાયરમેન્ટ પાણીની ઓછાની જરૂરિયાત છે.
પાણી ઓછું હોય તો થાય? ઓછી છે, ઓકે. હમ
પ્લાન્ટને વધારે પાણી નથી જોઈતું, ઓછા પાણીમાં, મતલબ જે જિલ્લા કે રાજ્યમાં પાણી ઓછું હોય તો આ પાણીની રિક્વાયરમેન્ટ એટલી નથી એની.
ઓછો તળ હોય.
જ્યારે બીજા ક્રોપ છે, કેળા છે કે અમુક ક્રોપ એવા છે કે એની પાણીની વધારે રિક્વાયરમેન્ટ હોય છે, એવી રીતે આની પાણીની રિક્વાયરમેન્ટ ઘણી ઓછી છે.
પણ આ માની લ્યો કે આખા વર્ષમાં સતત ચાલ્યા કરે કે પછી અમુક વર્ષ થાય ત્યાં?
નહીં, આ ઠંડીની સિઝનમાં થવાવાળો ક્રોપ છે.
હા,
ગરમ વાતાવરણમાં આ ક્રોપ થવાનો નથી.
અચ્છા,
આ આ ક્રોપ ઠંડી હોય ત્યાં જ થતી હોય કે જ્યારે આપણે આ આપણો
શિયાળો ડિસેમ્બર થી ફેબ્રુઆરી માર્ચ સુધી ના.
હા આ એટલે આપણે જે આ સ્ટ્રોબેરી જનરલી છે મહારાષ્ટ્રનો લોનાવાલાનો જે પહાડી વિસ્તાર છે, ઠંડા પ્રદેશોનો હિમાચલનો છે, આ ઠંડા પ્રદેશોનો ક્રોપ છે.
હા, પ્રદેશો હિમાચલનો છે. હમ
પણ અમે જ્યારે આપને અમને કીધું કે ભાઈ આની માર્કેટિંગ, જે એમને માર્કેટિંગ બહુ ઇઝી થઈ ગઈ અને પહેલાં મહારાષ્ટ્રવાળા ક્રોપથી આપણે બેથી ત્રણ ગણા જ્યારે આના પ્રાઇઝ મન કી બાતમાં વડાપ્રધાનને કરી એના પછી મળતા થયા.
હમ
તો શરદી તો ઠંડી તો આપણી કાને ભલે ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોય છે, પણ એના માટે અમે શરદી લાંબો સમય રહીએ એના માટે અમે સુવિધા ઊભી કરેલી કે આપ તમે જોઈ શકો છો આ ફોગર એનામાં ગોઠવેલા છે કે આ કચ્છમાં બપોરના સમયમાં બાર વાગ્યા કે એક વાગ્યા પછી ટેમ્પરેચર વધારે થઈ જાય છે, તો આ ફોગર ચલાવી અને આર્ટિફિશિયલ એક ક્લાઇમેટ ચેન્જ કરી અને ઊભો કરી અને આપણે કર્યું છે.
બસ. હમ વધી જાય.
એ ક્યારે ખેડૂત કરી શકે કે એને એને પૂરતા ભાવ મળે કે પ્રાઇઝ મળે.
તમને કેટલા ભાવ મળે હરેશભાઈ? કેટલા ભાવ?
હા, તો મેં એ આપને પહેલો જ ઉલ્લેખ કરી દીધું કે અમારે આમાં જે છે ને આપણે જનરલ આમાં શું છે કે આપણે જોઈએ તો અમુક ક્રોપો એવા છે કે એ ક્વિન્ટલોમાં વેચાય, આ તો ગ્રામોમાં વેચાવેલો ક્રોપ છે.
હમ કિલ્લાના કેટલા મળે? બોક્સ ના ભાવ છે? હા, હમ
આના કઈ કિલોના ભાવ જ ન હોય, ગ્રામો એટલે બસો ગ્રામનો અમે બોક્સ બનાવીએ, બસો ગ્રામની આની પ્રાઇસ નીકળે કે જે ગ્રામોમાં વેચવા વાળો આ ક્રોપ છે, ક્વિન્ટલોમાં વેચવા વાળો આ ક્રોપ નથી.
હમ હરેશભાઈ, બસો ગ્રામ વાળું બોક્સ કેટલા હોય છે?
બસો ગ્રામનો જે બોક્સ છે એસી થી સો રૂપિયામાં બસો ગ્રામ આપણાથી આમ ખલતે ખલતે લોકો લઈ જાય.
લોકો લઈ જાય. તમારું અહીંથી માર્કેટિંગ ક્યાં જાય છે? મારે
અમારે તો માર્કેટ ઓલ ઇન્ડિયા જાય, જે પૂરા પૈસા અને પ્રોડક્ટને.
અહીંથી જ કરી જાય કે પછી તમારા માર્કેટમાં?
હા, એટલે આપણે તો જો ઓર્ડર આવે કે મુંબઈ વાળો કે મને મોલ વાળો જોઈતા હોય તો અમે એને બી આપીએ, કોઈ રિટેલ આઉટલેટ કાઉન્ટર હોય કોઈના સારા તો એને બી અમે આપી રહ્યા છીએ.
હા, હમ આમાં દવા છાંટવી પડે કે ના છાંટવી?
દવા છાંટવી પડે, પણ અમે આ જે છે પ્રાકૃતિક દ્વારા જે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી જે પ્રાકૃતિક પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે કે ભાઈ હર ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે, એટલે સારા સારા ખેડૂતોને, મોટા ખેડૂતો છે એ કેમિકલ વાળી ખેતી કરતા હતા, અમે પુષ્કળ કેમિકલ વાળી ખેતી કરેલી છે, તો અમને ફેરવી અને લઈ આવ્યા કે હરેશભાઈ તમે બે એકર કરો, પાંચ એકર કરો, એકર કરો, અડધો એકર કરો, એમાંથી તમને એમ લાગે કે ભાઈ પ્રાકૃતિક કરવાથી તમારો ઇન્કમમાં ઘટાડો નહીં થાય, તમે એકવાર ટ્રાય કરો.
હમ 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 હમ
તો ફર્સ્ટ વિઝિટે જ્યારે અમારા ફાર્મમાં વિઝિટ કરેલી ત્યારે એ લોકોને એકદમ સ્માઇલ કેમિકલની જ આવતી હતી.
હા,
અને લાસ્ટ ટાઈમ હમણાં બી એટલે માંસ બાંધીને ફરતા હતા, હમણાં લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે માંસ ન બાંધ્યું અને કીધું હરેશભાઈ આપ બહોત अच्छे कर रहे हो और प्राकृतिक कर रहे हो.
હમ
हमने बोला सर ये हमेरी कोई नहीं है, हम टेक्निकल मानस है, खेती जानते हैं, ये आपकी सारी प्रेरणा है कि भाई आचार्य जी जैसे करोड़ों रुपए का केमिकल और फर्टिलाइजर यूज करने वाले किसान को आप इसको प्राकृतिक में लेके आवे।
હમ
हम ऐसे अभी हंड्रेड परसेंट प्राकृतिक है वो नहीं बोल सकते, क्योंकि कोई कोई क्रॉप जो हम तो ज्यादा क्रॉप कर रहे हैं, सत्तर से ज्यादा क्रॉप कर रहे हैं, तो जो क्रॉप हमारे से प्राकृतिक हो रहा है वो हम हमारा प्रयत्न है कि देश को जितना मिले इतना बिना केमिकल वाला खिलाए।
હમ અચ્છા, હમ
અને મલ્ચિંગ ને અમે ફાડીને જોશું.
હમ હમ હા
આ જો કેમેરો નાખજો મોટા ભાઈ, અને આ ફાડ્યું, આ जो इसके ऊपर पूरा घनजीव अमृत डाला गया है, पूरा घनजीव अमृत डाला गया है और ये प्राकृतिक की निशानी है कि
હા હા હમ બસ એટલું પહોંચું જ ના હોય ઓલું.
वो ये देखो स्मूथ पड़ा, एक इसको एकदम स्मूथ पड़ा गया है कि ये जमीन जैसे केमिकल डालते हैं तो ये जमीन टाइट हो जाती है, तो ये ये एकदम लूज जमीन गिरी गई है।
હા, અળસિયા બી રહી શકે એવું છે. હા, એમાં ન થાય. હા, હમ હમ કડક થઈ જાય.
પણ હું ભરતભાઈ તમને એ પૂછું કે કાળી કાળી જમીનમાં જ થાય આ એવું ખરું?
જી નહીં, એ એ કાળી જમીન કા ક્રોપ નહીં હે.
તો
નહીં, એ કાળી જમીન નહીં, એને થોડુંક પાણી જે છે ને રોકાઈ ન જાય કે હા, કે પાણી એને શું છે, પાણીની રિક્વાયરમેન્ટ ઓછી છે આ ક્રોપની, પાણીની રિક્વાયરમેન્ટ ઓછી છે.
હમ અચ્છા, આમ હર હર ટાઈપનું હોય. હમ હમ હમ
તો જે રેતાળ જમીન છે એમાં બી થાય અને કાળી જમીનમાં પણ થાય, પણ કાળી જમીનમાં એને ભેજ શક્તિ વધારે પાણી આપવાથી ક્રોપમાં ઘણા બધા રોગો આવી જાય છે.
હમ
એટલે પાણીની એની રિક્વાયરમેન્ટ જ ઓછી છે, એટલે ખાલી ભેજ મળવું જોઈએ, થોડી વાર જ પાણી ચલાવે તો જ ચાલે.
ઓકે.
જે અમે અત્યારે ખેતી કરી રહ્યા છીએ.
પણ આમાં ખતરો ખરો? આપણે જીરામાં ખતરો હોય, આમાં કઈ ખતરો ખરો કે કોઈ બીજી એવી એવો છેલ્લે લાસ્ટ ટાઈમ એવું આવે ખરાબ થઈ જાય?
શેનો ખતરો
જીરામાં તો કેવું આપણે ઘણા એવા પાક છે છેલ્લે થાય તો થાય, એવી રીતે આમાં આમાં એવી કોઈ બીક ખરી?
સાહેબ? હું વચ્ચેથી કહું છું, જો આ આ જે છે ને કેમિકલ ઉડાવેલું હોય ને, મધુમાખી જો તમે આખા ખેતરમાં ઉડતી જોવા મળશે.
હમ તો એ ના આવે. હા હા હમ
જો આપણે કેમિકલ છાંટીએ તો મધુમાખી આવતી નથી.
તો નો આવે. હમ આ મેં તમને કીધું આમાં ખતરો ખરો કોઈ?
ના, ખતરો તો હવે આપણે રોડ ક્રોસ કરીએ તો ખતરો જ છે ને કે ભાઈ આમાં એક્સિડન્ટ, એવો કોઈ ખતરો નથી.
તો આમાં કઈ એવો બીજો કઈ ખરો?
બાકી તો હવે ખતરો આપણે કોઈ ગણી ન શકીએ.
હમ
આ તો
પછી આ એક વર્ષ વાવી દીધું, બે વર્ષ ત્રણ વર્ષ ચાલ્યા કરે તો એક વર્ષ જ થાય.
નહીં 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 નહીં, અને નવેમ્બરમાં વાવ્યો એટલે માર્ચમાં જે ટેમ્પરેચર હાઈ થઈ જાય એટલે પછી આમાં ફ્રૂટ સેટિંગ ન થાય અને પછી એની રિક્વાયરમેન્ટ આ ઠંડી સિઝનમાં ખાવાની મજા લેવા વાળો ક્રોપ છે.
હમ હમ અચ્છા, હા હા હમ
અડધિયા કેમ આપણે ઠંડી પડે ને અડધિયા ખાઈએ, ઠંડી પડે ને એમાં લોકો સ્ટ્રોબેરી ખાય.
ઓકે, બાકી બીજા વર્ષે પાછું નવેથી.
હા, પાછું વળી નવા વર્ષથી નવું. આમાં તો અમે આ બધી જો ફોગર લગાયા, ઉપર વ્હાઈટ નોન વનથી સારું કપડું લગાવ્યું, બારે ફોરેન ફરી ફરી અને આપ જોઈ શકો છો, જો આમાં અમે ગ્રીન મલ્ચિંગ પાર્ક પોલીમલનો જુનાગઢની કંપની છે, એનાથી મિટિંગો કરી કે ભાઈ જો અમે જ્યારે ફોરેન જઈએ છીએ, ઇઝરાયલ જેવા દેશમાં જઈએ છીએ, બીજા agriculture ના
હા હા હમ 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 હમ
પ્રગતિશીલ દેશો છે તેમાં જઈએ છીએ, તો એમાં આપણે કંઈક નવું જોઈને આવીએ છીએ. ત્યારે અમે ઇઝરાયલમાં ગયા તો આ લોકોએ મલ્ચ જે છે, આપણે તો બ્લેક સિલ્વર બનાવતા હતા, પછી બ્લેક સિલ્વરમાંથી વ્હાઇટ બી ઉપર આવ્યા.
હા
અત્યારે આપણો દેશ ગ્રીનમાં આવી ગયો કે ગ્રીન મલ્ચિંગથી એની ફ્રૂટનો કલર બરોબર બેસે. જે ઝાડ ગ્રીન હોય ને મલ્ચ ગ્રીન હોય તો એને એના બેનિફિટથી એનો ફ્રૂટની સાઈઝ, ઝાડ હેલ્ધી રહે. એ આમાં બધા ગ્રીન મલ્ચિંગમાં બેનિફિટ છે. જ્યારે આપણે બપોરે જનરલી એકથી બે વાગે કે અઢી વાગે સમય દરમિયાન જમી લેતા હોઈએ કે ભાઈ આ સમય દરમિયાન તો અમારો હર ક્રોપ જે છે, આપણે તો શું છે કે હજી જમવામાં એમ થાય કે હવે આ ભાઈ આવ્યા છે, બેઠા છીએ, મિટિંગ છે, ફલાણું છે, ઢીકણું છે, તો થોડા સમય દરમિયાન જમીએ.
હમ
પણ આ અમે આખી અમારો ફાર્મ છે ઓટો મિશન દ્વારા બનાવેલું છે, એટલે જે એને પાણી આપવાની માત્રા હોય, જીવ અમૃત ચલાવવાની માત્રા છે કે અકડામાંથી પોટાશ બનાવ્યું, જે એની રિક્વાયરમેન્ટ હોય પ્રાકૃતિક વળી કે કેમિકલ વળી, તો એકી સમય દરમિયાન ચાલે કે આને બપોરે એક વાગે પાણી અને ખાતર જીવામૃત જવાનું છે, તો એક વાગે જ જાય, એક મિનિટ ઉપર ન થાય ને એક મિનિટ પહેલે ન જાય.
હમ હમ
આ ટેકનોલોજીઓનો પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ.
આમાં સબસિડી મળે કઈ?
બધામાં સબસિડી, એટલે
એમને માની લો કોઈ ખેડૂત આ વાવે આ, તો આમાં સ્ટ્રોબેરીમાં કોઈ સબસિડી?
સ્ટ્રોબેરીમાં પ્લાન્ટેશનથી, મલ્ચિંગથી, ડ્રીપ ઇરિગેશનથી, આ માંડવો બનાવવાથી, ફોગર લગાડવાથી, હર ક્રોપમાં આપણે કહીએ ને છોકરો જન્મ્યો અને ઓલી ઝાબલાની જરૂર પડે ને મોટો થાય કપડા સુધીની સરકાર સાથે મળી અને સબસિડી કે જેવી રીતે ખેડૂતને લાભ મેળવી શકે એવી રીતે આ બધામાં લાભો છે.
હમ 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 ના, બીજું મારે એક છેલ્લો એ પ્રશ્ન પૂછવો, હરેશભાઈ કેટલું ભણેલા?
અમે તો ભણ્યા નથી, અમે નવ ચોપડી ભણેલા છીએ.
કેટલું ભણેલા? તો પછી આ આટલું બધું આમ દુનિયાદારી અનુભવી શીખાવી લીધો કે પછી એમ કે જિંદગીમાં એટલી મુશ્કેલ કઈ રીતે શીખી ગયા થોડા ટાઈમમાં? મને તો એવું લાગે તમે ઘણી લંડનની વાત કરો, દુબઈની વાત કરો, અમેરિકાની વાત કરો, વડાપ્રધાનની વાત કરો, આવું શીખી ગયા એટલું બધું જિંદગી ખેડૂત થઈને એટલી બધી તમે?
આપણા દેશને જે છે ને એજ્યુકેશન તો ભલે હવે એજ્યુકેશન જ્યારે આવા વડાપ્રધાન થયા એટલે એજ્યુકેશન તો ઇમ્પોર્ટન્ટ રોલ છે, એટલે હવે લોકોને એજ્યુકેશન બી મળી રહ્યો છે, પણ પ્રેક્ટિકલ નોલેજ આ અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે છે એ પણ એનો પ્રેક્ટિકલ નોલેજ અને ટેકનોલોજીનો કેટલો ઉપયોગ કરે છે.
હમ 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 તમે ક્યાંથી શીખ્યા? આ ઘડતર ક્યાંથી થયું?
તો હવે ખેતીમાં તો ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે.
હું તમને બીજું પૂછું, તમારા ફાર્મમાં ટોટલ ક્યાં ક્યાં છે? આમ બીજા સામાન્ય લોકો નો જોયા હોય એવા ક્યાં ક્યાં તમે ક્રોપ્સ ક્રોપ્સ વાવો છો?
હવે તો જો ક્રોપમાં આપણે જે વેલ્યુએબલ છે સ્ટોબેરી છે, આપણે જે ડ્રેગન ફ્રૂટ છે કે જે એની ઇન્કમમાં સાહેબે કમલમ ફ્રૂટ નામ આપીને ઇન્કમમાં જે ખેડૂતનો વધારો થયો કે ભાઈ આમાં ખેડૂતની ઇન્કમ એકર દીઠ છ હજારથી પંદર લાખ રૂપિયા, છ લાખથી પંદર લાખ રૂપિયા ઇન્કમ થઈ રહી છે.
હમ હમ
અને એ પ્રાકૃતિક દ્વારા કમલમ ફ્રૂટ એવું છે કે પ્રાકૃતિક દ્વારા શક્ય છે.
હમ હમ
તો એવી રીતે જુઓ, એક તો આ કમલમ ફ્રૂટ, સ્ટ્રોબેરી જે મહારાષ્ટ્રમાં થતું, ગ્રેપ્સ, જે મેંગો નવી વેરાયટી જે નવસારી યુનિવર્સિટીએ ડેવલપ કરેલી સોનપરી, તો અમે થોડુંક અમારી કચ્છની દેશી ગોટલીથી થોડુંક આમ મેંગો થોડોક પ્લાન આમ આંટી મારી જતો તો એ થાય બી પણ છે અને નથી બી થતું.
સ્ટ્રોબેરી. હમ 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 હમ.
આવા બધા જે નવા નવા ક્રોપ સોનપરી વાવ્યા પછી આપણે જે વેજીટેબલોમાં ગણીએ કે ચેરી ટમાટો, તો લોકો એમ કહે કે ચેરી ટમાટો છે એ ફોરેનની હોટલોમાં જાય તો ખાવા મળે.
હમ. હમ.
એ અમે ચેરી ટમેટો લાસ્ટ પાંચ વર્ષથી કરીએ છીએ. જે બ્રોકોલી છે વેજીટેબલ, કે બ્રોકોલી લોકોને એમ ઘણીવાર તો પહેલાં સ્ટાર્ટિંગમાં લોકો બહાર જઈ આવ્યા હોય એ વાપરતા હોય તો એ લોકો એને પહેચાની શકે, પણ હવે બ્રોકોલી પણ જેવો ક્રોપ જે છે લોકો વેજીટેબલનો સારામાં સારો ક્રોપ ગણાય કે હેલ્થ માટે સારું, એ બી ક્રોપ થઈ રહ્યો છે બ્રોકોલી.
હમ. હા.
એવા તો અનેક ક્રોપો છે.
તો આ હતા આધુનિક ખેડૂત. આ એમનું ફાર્મ છે અને એમણે સિત્તેર પ્રકારના ક્રોપ્સ, બીજા વેજીટેબલ્સ વાવે છે. એમણે ઘણું બધું એટલું ભણેલ નથી, પણ મને એમ લાગે છે કે જિંદગીના અનુભવમાંથી એણે શીખેલું છે અને એમની સારી વસ્તુ તમે બી કે- તમારા ખેતરમાં, ફાર્મમાં આવો પ્રયાસ કરી શકો છો. અમારી વાત ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત.